દાહોદના ઇન્દોર અમદાવાદ નેશનલ હાઈવે બાલાજી હોટલ નજીક હાઈવે ઓથોરિટીનો લાગેલો સાઇન બોર્ડ રોડ ઉપર પડતા મોટો હાદસો ટળ્યો. દાહોદમાંથી પસાર થતા forty seven Indore Ahmedabad national highway ઉપર વારંવાર અકસ્માતોની વણઝારની વચ્ચે હાઈવે ઓથોરિટી દ્વારા રોડની વચ્ચે લગાવવામાં આવેલો સાઇન બોર્ડ એકાએક તૂટીને રોડ ઉપર પડ્યો હતો. આ હાઈવે ઉપરથી સોથી વધુની ગતિએ વાહનો દોડાદોડી કરે છે, પરંતુ આ ઘટનામાં કોઈ અકસ્માત, ઈજા કે જાનહાનિ વાહન ચાલકોને થવા પામી ન હતી. ગઈકાલે બપોરના સમયે એક મહાકાય truck Indore Ahmedabad national highway Balaji hotel નજીકથી પસાર થઈને મધ્યપ્રદેશ તરફ જઈ રહ્યો હતો, ત્યારે વધુ ઊંચાઈના કારણે ટ્રક હાઈવે વચ્ચે લાગેલા સાઇન બોર્ડ સાથે અથડાતા બોર્ડ નમેલી હાલતમાં હતો. હાઈવે ઓથોરિટીના અધિકારીઓની બેદરકારીના કારણે આ સાઇન બોર્ડ રોડની વચ્ચે ઝોલા ખાતો રહ્યો, પરંતુ હાઈવે ઓથોરિટી દ્વારા આની નોંધ લેવામાં આવી ન હતી. જોકે દિવસ વીત્યો, રાત વીતી, પરંતુ કોઈ ઘટના બનવા પામી ન હતી અને બીજા દિવસે સવારના સમયે નમી ગયેલો સાઇન બોર્ડ એકાએક પવનના જોરના કારણે રોડ ઉપર ફંગોળાયો હતો. તેવા સમયે રોડ ઉપરથી કોઈ વાહન કે રાહદારી પસાર થયું ન હતું, એટલે મોટી દુર્ઘટના લાપરવાહીની ટળી હતી. એટલું જ નહીં, રોડની વચ્ચે બોર્ડ પડ્યો રહ્યો અને લાંબો ટ્રાફિક જામ થયો વાહનોનો, તેમ છતાંય હાઈવે ઓથોરિટીના કોઈ અધિકારી કે કર્મચારી રસ્તો ખુલ્લો કરવા આવ્યા નહીં. લાંબો ટ્રાફિક જામ લાગેલો હતો અને ટ્રકના ડ્રાઈવરોએ અને નજીકમાં કામ કરતા લોકોએ હિંમત દાખવી રોડ ઉપર પડેલો મહાકાય સાઇન બોર્ડ સાઈડમાં મૂકી રોડ ખુલ્લો કરવામાં આવ્યો હતો. ત્યારે આ સાઇન બોર્ડના કારણે કોઈ મોટો અકસ્માત થતો અને નિર્દોષ લોકો મોતને ભેટતા, તેવા સમયે આનો જવાબદાર કોણ રહેતો, તેવા અનેક સવાલો ઊભા થવા પામ્યા છે.